નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સંતરામપુર તાલુકાના બટકવાડા ગામે એક ખેડૂતના ખેતરમાં આવેલા કૂવા પાસેથી આશરે 11 ફૂટ લાંબો મહાકાય અજગર જોવા મળતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જોકે વન વિભાગ અને એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમે સમયસર પહોંચીને અજગરનું સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી લેતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર બટકવાડા ગામના એક ખેડૂતે પોતાના ખેતરના કૂવા પાસે આ વિશાળ અજગરને જોયો હતો. અજગરના કદને કારણે આસપાસના લોકોમાં ભય ફેલાયો હતો. જાગૃત ખેડૂતે તાત્કાલિક આ અંગે વન વિભાગ તેમજ એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટને જાણ કરી હતી. ખબર મળતાની સાથે જ વન વિભાગના કર્મચારીઓ અને એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો મયુર ડામોર, દીપેશ પ્રજાપતિ, રમણભાઈ વણઝારા અને અતુલભાઈ સહિતની ટીમ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ટીમે ભારે જહેમત બાદ સાવચેતીથી મહાકાય અજગરનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. સફળતાપૂર્વક અજગરને કાબૂમાં લીધા બાદ તેને સુરક્ષિત રીતે જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો.